પારસીઓના નવા વર્ષ નવરોઝની ભવ્ય ઉજવણી કરી. ઉદવાડા ખાતેની અગિયારીમાં ભક્તોએ અગ્નિ પૂજા કરી. દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ ઉમટ્યા. ગુજરાતના વલસાડ જિલ્લાના ઉદવાડામાં પારસી સમાજે નવરોઝની ભવ્ય ઉજવણી કરી હતી. પારસી કેલેન્ડર મુજબ વર્ષ 1394ની શરૂઆત નિમિત્તે પવિત્ર આશત બહેરામ મંદિરમાં વિશેષ પૂજા અર્ચના યોજાઈ હતી. સવારથી જ ઉદવાડાની અગિયારીમાં દેશ વિદેશથી આવેલા પારસી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ પોતાના ઈષ્ટદેવની આરાધના કરી અને એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદવાડાને પારસીઓનું કાશી માનવામાં આવે છે. પારસીઓએ ધર્મની રક્ષા માટે ઈરાન છોડ્યું હતું. તેઓ દરિયાઈ માર્ગે ભારત આવ્યા અને ગુજરાતના સંજાણ બંદરે સ્થાયી થયા હતા. જાદી રાણા રાજાએ તેમને આશ્રય આપ્યો હતો. પારસીઓ ત્યારથી ભારતીય સમાજનો અભિન્ન અંગ બની ગયા છે. પારસી પરંપરા અનુસાર વર્ષના છેલ્લા દિવસે પતેતી મનાવવામાં આવે છે. આ દિવસે વર્ષ દરમિયાન થયેલા પાપ માટે પ્રભુ સમક્ષ ક્ષમા માંગવામાં આવે છે. બીજા દિવસે નવરોઝની ઉજવણી કરવામાં આવે છે. વડા દસ્તુરજીએ દેશની પ્રગતિ માટે સંદેશ આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે દેશની ઉન્નતિ માટે દરેક નાગરિકનું યોગદાન જરૂરી છે. ઉદવાડામાં નવરોઝની ઉજવણી દરમિયાન પારસી સમાજે પોતાની એકતા, ધાર્મિક આસ્થા અને સંસ્કૃતિનો પરિચય આપ્યો હતો.
પહેલાં તો બધાને હેપી 79th Independence Day. બધા ભારતવાસીઓને હું મારા તરફથી અને અમારા પારસી તમામ સમાજ તરફથી શુભેચ્છા પાઠવું છું. અને દર વર્ષની જેમ અમે લોકો અમારા આતશ પાતશાહ ઈરાન શાહ સાહેબ, અમારું જે આ ઉદવાડામાં મેઇન સ્થળ છે, ત્યાં અમે લોકો આવીને દર્શન લેતા હોય, વડીલોના આશીર્વાદ લેતા હોતા રહેતા છે. અને આશીર્વાદ લીધા પછી અમે અમારા પરિવારજનો જોડે આખો દિવસ સારી રીતના પાર થાય એની પ્રાર્થના કરી, એકબીજા જોડે હસી મજા રહીને એક આખો દિવસ પસાર કરતા રહીએ છીએ. મારું એવું કહેવું છે કે ભાઈ, જેમ એક દિવસે જ આપણે કેમ ઉજવો, 365 દિવસ આપણા નવા વર્ષે જ જાય બધાના, એવી રીતે સારી રીતના ઉજવણી અને સારી રીતનું જીવન પાર કરતું રહેવું જોઈએ. અને બધા મારા પારસી જરથોસ્તીઓને બી એક અમારા તરફથી નવરોઝ મુબારક કહેવા માગું છું. અને બસ આખું વર્ષ બધાનું સારી રીતના પાર થાય એવું ઈચ્છીએ આપણે. પ્રાર્થનાઓ માટે તો અમારામાં એક ત્રણ લાઈન છે, હુમક્ત, હુક્ત, હુવરસ્ત. એનો મતલબ થાય છે good thoughts, good words, good deeds. અને ગુજરાતીમાં આપણે જોઈએ તો ગુડ થોટ્સ એટલે ભાઈ સારું વિચાર કરતા રહો, ગુડ થોટ્સ પછી ગુડ વર્ડ્સ, એટલે ભાઈ સારું બોલતા રહો અને ગુડ ડીડ્સ એટલે ભાઈ સારા કર્મ કરતા રહો. અમે આ અમારા ગુરુજી જે છે, વરા દસ્તુજી છે, અમને જે જ્યારે અમને પૂજા અને જે નવજોત જનોઈ થાય છે એની અંદર બી આ એના પ્રકારો બધા અલગ અલગ નિયમો શીખવવામાં આવે છે. તો હું બધાને એ જ ઈચ્છા રાખું છું અને એ કરું છું ભાઈ, ટોટલ બધા સમાજને કે ભાઈ બધાએ આ નિયમ ઉપર ચાલવું જોઈએ. Good thoughts, good words, good deeds, એના હિસાબે ચાલવું જોઈએ બધા.
અમારી કોમ ઘણી ખુશનસીબ છે કે આજે અમારું બી નવું સાલ છે અને આપણા ભારત દેશનું બી આઝાદીનું નવું સાલ છે. 78 સાલ પૂરા કરીને 79મા સાલમાં પ્રવેશ્યા છીએ, ત્યારે હું મારા દેશને ખાતર એવી દુઆ ગુજારીશ કે મારું દેશ આત્મનિર્ભર થાય, મારું દેશ આગળ અને આગળ વધતું રહે અને એ આત્મનિર્ભરતાને વાસ્તે આપ સૌને અને આપ દરેક કોમને, દરેક જાતને, દરેક હિન્દુસ્તાનીને, દરેક ભારતવાસીને પોતાનો સિંહ ફાળો આપવો પડશે, તો જ આપણો દેશ આગળ વધશે અને આપણે આગળ વધીશું. એ જ મારી ઈરાન શાહની દુઆ. જય હિન્દ. આગળ લાગવું હોય તો પ્રજાએ સૌથી પહેલાં યોગ્ય દાન આપવું પડશે. પ્રજાએ ભારતને આત્મનિર્ભર કરવું પડશે. પ્રજાએ જે બધા બીજા બધા વિદેશી માલોની મોહમાયા છે તે છોડી ને આપનું મેડ ઇન ઇન્ડિયા ને મેક ઇન ઇન્ડિયાનું પ્રોડક્ટ વાપરવાનું શરૂ કરશે તો આપણો દેશ ઓટોમેટિકલી કોઈ દેશના સપોર્ટ વગર, મારી એવી ધારણા છે કે આગળ અને આગળ વધતું રહેશે.
અને યુદ્ધો ચાલી રહ્યા છે.
તેથી તો હું મારું કહેવાનું છે કે આજના સારા દિવસની ઉપર મેં ઈરાન શાહને એ જ દુઆ કરી છે કે કુલ માનવ જાતની અંદર, કોઈ પણ દેશની અંદર જે પણ કંઈ યુદ્ધ થતા હોય તે યુદ્ધનો નિવારો આવે અને માનસ જાત સામેથી બેસી અને ટેબલ પર વાતચીત કરી અને તેનું સમાધાન લાવે અને આ જે યુદ્ધની ખરાબી થઈ રહેલી છે, જે જાનહાનિ થઈ રહેલી છે, તે જલ્દીમાં વહેલામાં વહેલી તકે બંધ થાય, એ આજની મારી પ્રાર્થના હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.